નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરીશું સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ચાર, ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે સોલ્વ કરવાના છીએ યુનિટ નંબર છ, નામ છે આઈ લવ you teacher, જે યુનિટનો આજે આપણે સેક્શન સી નું સ્વ અધ્યયન પોથી સોલ્વ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર છ માં સેક્શન એ અને સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સેક્શન સી. હવે સેક્શન સી શરૂ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણી ચેનલ પર, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ ત્રણ થી દસના તમામ સ્વઅધ્યયન પોથીના તમામ વિષયોના તમામ ભાગ જે છે અપલોડ થઈ ચૂક્યા છે. જો તમે તે વિડીયોઝ નથી જોતા તો તેની લિંક પણ નીચે વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલુ કરીએ સેક્શન સી. સેક્શન સી શરૂ કરતા પહેલા શું કહે છે કે મેચ the language functions, કે નીચેના વાક્યોને, નીચેના જોડકાને લેંગ્વેજ ફંક્શન્સ દ્વારા જોડવાના છે. તો હા, જ્યારે પણ લેંગ્વેજ ફંક્શનનું જોડકું આવે એટલે પહેલા છે ને આ પાર્ટ એને નહીં જોવાનો, પહેલા પાર્ટ બી જોવાનો. જો પેલું શું કહે છે? સ્પેસિફાઈંગ લોકેશન, લોકેશન એટલે જગ્યા થાય, રેડી. પછી ડિસ્ક્રાઇબિંગ એક્શન, એક્શન એટલે ક્રિયા થાય. પ્રોસેસ આપી છે, પ્રોસેસ એટલે પ્રક્રિયા થાય, જે સ્ટેપ બાય સ્ટેપ થાય. અને રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે થાય ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય. તો આ ચાર છે ને પેલા આવી રીતે સોલ્વ કરી નાખવાના. પછી જો હાલો ચોવીસમું કહે છે the meal is taken every day, કે meal is taken every day, કે ખોરાક દરરોજ લેવામાં આવે છે. આ એક ક્રિયા છે, પેસિવ વોઇસનું વાક્ય છે, વાક્ય જશે બી માં. પછી he said that he was a brave person. Said that, આ તો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ જેવું લાગે છે ને, ઈ જ છે, રિપોર્ટિંગ ઇવેન્ટમાં જવા દેવાનું. અને પછી so Rohan is standing at the bus stop. Bus stop એટલે જગ્યા, જગ્યા એટલે લોકેશન. આવશે જવાબ એ. ચોવીસમાં બી, પચીસમાં ડી, છવ્વીસમાં એ. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને હજી એક જોડકું આપ્યું છે, પેલા પાર્ટ બી જોવાનો, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ, ટાઈમ એટલે સમય. પછી exchanging niceties, hi hello how are you, I am fine thank you, આવા જે સામાન્ય વાતચીતના શબ્દો હોય ને એ આવે. ડિસ્ક્રાઇબિંગ લોકેશન એટલે હમણાં જોયું આપણે જગ્યા. અને રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે થાય ઇનડાયરેક્ટ સ્પીચ. પહેલું વાક્ય, Roma asked him why he had left the class. Asked અને વાય, આરવી અને સંયોજક દેખાય છે મને ક્યાંના, તો કે ઇનડાયરેક્ટ સ્પીચના જવાબ આવશે રિપોર્ટિંગ ઇવેન્ટ. પછી they started attending the paper when the bell rang. તેઓએ જે છે પેપર આપવાનું ચાલુ કર્યું જ્યારે બેલ વાગ્યો. જ્યારે બેલ વાગ્યો, વેન, વેન એટલે સમય, ઓકે, સત્યાવીસમાં આવશે ડી, અઠ્યાવીસમાં આવશે એ. બેસ્ટ ઓફ લક, સામાન્ય વાતચીત છે, બી જવાબ આવશે. રેડી છે? ચલો આગળ વધીએ. આગળ કહે છે, Choose and write the appropriate responses to the complete the conversation. વાતચીતને પૂર્ણ કરવા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો કહ્યો છે. એમાં રાજુ કહે છે કે Where do you go for exercise? કે તું એક્સરસાઇઝ કરવા માટે ક્યાં જા છો? તો ક્યાં જા છો એટલે લોકેશન આપવાની છે, જગ્યા આપવાની છે. જવાબ આવશે B, I go for exercise in Motibagh. ત્યારબાદ એકત્રીસમું, સંજય કહે છે કે What did he think about me? કે તે મારા માટે શું વિચારે છે? અને મયુર એનો જવાબ આપે છે રિપોર્ટિંગ એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચ દ્વારા. તો ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે અહીંયા, He thought that you had no common sense. તે એવું કહે છે કે તારામાં કોઈ પણ પ્રકારની સામાન્ય બુદ્ધિ નથી, નહીં હોય. આગળ બત્રીસમું કહે છે, Complete the sentences using the functions given in the brackets. કૌંસમાં આપેલા, બ્રેકેટ્સમાં આપેલા જે છે આપણને ફંક્શન છે એના આધારે અધૂરા વાક્ય પૂરા કરવાના છે. તો ચાલો કરીએ. Mihir has won the match. Exchanging niceties, સામાન્ય વાતચીત દ્વારા પૂરું કરવાનું છે. કોંગ્રેચ્યુલેશન્સ કહેશું આપણે એને. ત્યારબાદ I visited the hospital. મેં એક હોસ્પિટલની મુલાકાત લીધી, જેમાં ડિસ્ક્રાઇબિંગ પ્લેસ એટલે કે જગ્યાનું વર્ણન કરવાનું છે. તો જગ્યા which is owned by by Mister Shah. મેં એક હોસ્પિટલની મુલાકાત લીધી કે જે મિસ્ટર શાહ દ્વારા ઓન કરવામાં એટલે કે એની માલિકીની છે. પછી Mona asked Rima, reporting event, what was she doing? કે મોનાએ રીમાને પૂછ્યું કે તે શું કરી રહી હતી. યસ્ટરડે, ગઈકાલે, a game of chess, describing action, action એટલે ક્રિયા, કેવું? તો કે પેસિવ વોઇસનું વાક્ય. A game of chess was played by me. Game of chess જે છે મેં રમી હતી. પછી મિલન ગેટ્સ અપ, ટાઈમ આપવાનો છે, એટ સેવન ઓ ક્લોક, કે મિલન સાત વાગે ઉઠી જાય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે અધૂરા વાક્ય હતા ફંક્શન્સના તે પૂરા કર્યા. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ બે હજાર ચોવીસ પચીસની તમામ સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે, જેમ ધોરણ ત્રણ થી દસની બધી જ નવી સ્વઅધ્યયન પોથી, એના બધા જ ભાગ, બધા જ વિષય, એકે એક સવાલનો જવાબ તમારા માટે તૈયાર છે. વિડીયો સોલ્યુશન તો અત્યારે ભણી રહ્યા છો ને, તો સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એ સોલ્યુશન આપણે પીડીએફ ફોર્મેટમાં તૈયાર કર્યું છે. હા, પીડીએફ ફોર્મેટમાં આવી એ ફોર સાઇઝની પીડીએફ હશે, જેની અંદર તમને સવાલ અને એની સાથે જવાબ બધું મળશે. ક્યાંથી? એક જ જગ્યાએ, આપણી પાસેથી, Ocean Coaching Classes પાસે. કેવી રીતે મેળવશો? તો વિદ્યાર્થી મિત્રો, આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને જે છે તમે આ પીડીએફ અમારી પાસેથી મંગાવી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો, તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી તો પણ ચિંતા કરવાની જરૂર નથી, એ પણ તમને અમારી પાસેથી મળી જવાની છે. તો આજે જ કોન્ટેક્ટ કરો અને આજે જ આ પીડીએફ મંગાવો. ઓકે, આગળ વધીએ. આગળ કહે છે, Rewrite the paragraph filling the blanks with the appropriate words from the brackets. કૌંસમાં આપેલા યોગ્ય શબ્દો દ્વારા ખાલી જગ્યા પૂરવાની છે. તો આપણને કૌંસમાં આપ્યું છે હીડ ટુ, ઇનેટ અને ઇમિટેટ. તેમાં પહેલું આવશે, According to Arun Krishnamurthy, we should not heed to vicious, we must try to imitate others અને we have them initiate. Okay, પહેલામાં આવશે હીડ ટુ, બીજામાં ઇમિટેટ અને ત્રીજામાં ઇનિટેટ. ત્યારબાદ આડત્રીસમાં છે ક્યુરિયોસિટી, મિરિકલ અને અવેકન. તો એમાં પહેલામાં, The student should awaken his or her curiosity, then he or she will find in a miracle his or her development. Okay, પહેલા આવશે અવેકન, પછી આવશે ક્યુરિયોસિટી અને છેલ્લે આવશે મિરેકલ. આગળનો પ્રશ્ન કહે છે, Find and write the having nearest meaning. સમાનાર્થી શબ્દ જે છે શોધીને લખવાનો છે. એમાં પહેલું શબ્દ છે રીજન. રીજન એટલે થાય શું ખબર? એરિયા, વિસ્તાર. તો વિસ્તાર માટે શબ્દ છે ટેરેટરી. પછી છે ડેન્સ. ડેન્સ એટલે થાય જાડું, ગાઢ, થીક નામનો શબ્દ આવશે. ત્યારબાદ છે એન્ટલોપ, એટલે એન્ટલોપ એટલે થાય પ્રાણી, તો પ્રાણી માટે શબ્દ છે એનિમલ. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર છ ના સ્વઅધ્યયન પોથી સોલ્યુશનમાં સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.